નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે આપણે આવીએ છીએ મોરબીના મોરબી માળીયા હાઈવે પર ગાળાના પાટીયા પાસે. ગાળાના પાટીયા પાસે મોરબીથી માળિયા બાજુ જવાના રસ્તે આ ટ્રક જે છે તે સિમેન્ટ ભરેલો ટ્રક પલટી મારી ગયો છે. સામેથી એક વાહન આવતા તેને તારવા જતા પલટી મારી ગયો એની અત્યારે માહિતી મળે છે, જેના કારણે અત્યારે એક બાજુનો રસ્તો જે છે, આ ડબલ પટ્ટી જે છે તેમાં એક બાજુનો રસ્તો બંધ થઈ ગયો છે. ત્યારે અહીંના જે ડ્રાઈવર છે તે ડ્રાઈવર અહીંથી વયો ગયો છે, પરંતુ જે ટ્રકના માલિક છે તે આપણી અહીં સાથે જોડાયા છે. તેમની સાથે વાતચીત કરીશું કેવી રીતે થઈશું કે આ ઉપરાંત જે હાઈવે પોલીસ જે છે, ટ્રાફિક પોલીસ છે, જિલ્લા ટ્રાફિક પોલીસ છે સહિતની ટીમ પણ અહીંયા અત્યારે આવી ગઈ છે, જેથી કરીને કોઈ બીજું અકસ્માત ન થાય તે માટેની તકેદારી રાખવા માટે પોલીસ પણ અહીંયા તેના છે. ત્યાં અહીંના માલિક જે છે ટ્રકના, શું નામ કાકા તમારું?
દેવાભાઈ.
ક્યાંથી ક્યાં આવતી હતી?
આ જાતી હતી વેજલપર, અહીં મોરબી ડમ્પમાં ભરી હતી સિમેન્ટ, હાથી સિમેન્ટ છે.
ક્યાંથી થઈ?
મોરબી ડમ્પ, હાથી સિમેન્ટ.
હાથી સિમેન્ટથી. ને કઈ જતી હતી?
વેજલપર.
વેજલપર. અને કેવી રીતે બન્યું આ?
ટર્ન મારતા બન્યું વચ્ચે તને ઓલી ગાડી વાળા ટર્ન મારી અને બ્રેક મારતા મારતા પછી તો પલટી મારી ગઈ.
કોઈની ઈજા થઈ છે?
નહીં નહીં, ઈજા નથી કોઈને.
કોઈની ઈજા નથી.
નહીં.
કેટલા વાગે બન્યું આ?
બન્યું મને તો ફોન આવ્યો સાહેબ, હું માલિક છું ગાડીનો. હવે એ મયુર, કેટલા વાગે આપણે ગાડી નીકળી ગોડામાં? સાડા આઠ નવના વચ્ચે.
સાડા આઠ નવની વચ્ચે બન્યું. ઓકે, સાડા આઠ નવની વચ્ચે બન્યું છે. કોઈની ઈજા થઈ છે?
ના નહીં ના સાહેબ, કોઈ ઈજા નહીં.
કોઈને ઈજા નથી થઈ, પરંતુ આ પલટી મારી ગઈ છે. હવે તેને ક્રેનને બોલાવવામાં આવી છે, ક્રેનની મદદથી તેને ઊભી કરવામાં આવશે. તમે જોઈ શકો હાઈવેની જે પોલીસ જે છે, હાઈવે ટ્રાફિક છે તે પણ અહીં આવી ગઈ છે. ત્યારે તેમની સાથે વાતચીત કરીશું. હા હા, કેવી રીતે તમને ખબર પડી કે અહીંયા એક્સિડન્ટ થયો? શું છે?
અમને અમારા અમારા કંટ્રોલ રૂમમાંથી મેસેજ મળ્યો કે અહીંયા એક્સિડન્ટ થયું છે, તો અમે લોકો અહીંયા હાજર થઈ ગયા અને સેફ્ટી કોન ગોઠવી અને ટ્રાફિક સોલ્વ કરીએ છીએ.
લોકો આવી રીતે ક્યાંય એક્સિડન્ટ થાય હાઈવે ઉપર તો લોકોએ શું તકેદારી રાખવી જોઈએ અને કેવી રીતે તમને જાણ થાય એના માટે શું કરવું જોઈએ?
અ, અમને છે ને લોકોને તરત છે ને દસ તેત્રીસમાં કોલ કરી અને અમારા કંટ્રોલ રૂમને જાણ કરવી, જેથી કરીને અમારા કંટ્રોલ રૂમ તરત અમને ઇન્ફોર્મ કરી અને અમે એક્સિડન્ટ પોઈન્ટ ઉપર પહોંચીએ છીએ અને લોકોની હેલ્પ કરી છીએ, ટ્રાફિક થવા નથી દેતા.
ઓકે, એટલે શું શું લઈને તમે સાથે આવો છો?
અમે બધું સેફ્ટી કોન છે અને અમારો પૂરો સ્ટાફ, એમ્બ્યુલન્સ સ્ટાફ ને ક્રેન સ્ટાફ.
કે એટલે એમ્બ્યુલન્સ પણ હોય છે.
હા, એમ્બ્યુલન્સ પણ હોય છે.
હવે આને જે હાઈવે હાઈવે ક્લિયર કરવા માટે શું કરશો તમે?
હાઈવે ક્લિયર કરવા માટે અમારી ક્રેન આવે છે. અમારી ક્રેન આવશે એટલે તરત એને રિમૂવ કરશું.
આના માટે કોઈ ચાર્જ લ્યો છો કે કેવી રીતે હોય છે?
કોઈ ચાર્જ નહીં, ફ્રી ઓફમાં છે, વિનામૂલ્ય છે.
એટલે મહત્વની વાત છે કે હાઈવે ઉપર ક્યાંય પણ આજે નેશનલ હાઈવે ઉપર અકસ્માત થાય તો તમે જે છે એક હજાર તેત્રીસ ઇમરજન્સી નંબર જે છે, આ એક હજાર તેત્રીસ એક હજાર તેત્રીસ ઇમરજન્સી નંબર તમે ડાયલ કરી દો એટલે તમારી તમામ સુવિધા એમ્બ્યુલન્સ સાથે, ક્રેન સાથે સહિતની સુવિધા જે છે તે ઉપલબ્ધ કરવામાં આવે છે. અને લોકોને જે અહીંથી હાઈવે ઉપર પસાર થતા હોય વાહન ચાલકોને પણ અહીંથી અડચણ ના થાય અને જેનો અકસ્માત થયો છે તેને યોગ્ય સારવાર મળી રહે અને હાઈવે ક્લિયર થાય તેના માટે હાઈવે ઓથોરિટી જે છે તે કામ કરતી હોય છે. એટલે અહીંયા તમે જો અત્યારે પોલીસને પણ જે છે એ હાઈવે ઓથોરિટી દ્વારા જાણ કરવામાં આવી છે અને પોલીસને પણ બોલાવી લેવામાં આવી છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને. ત્યારે તેમાં આખું કોર્ડન કરી નાખવામાં આવ્યું છે. અહીંયા કોર્ડન કરી નાખવામાં આવ્યું છે અને આવી રીતે સાઈડમાંથી રસ્તો જે છે તે કરી અને વાહન જે વ્યવહાર એ અટકે નહીં તે માટેની પણ તકેદારી રાખવામાં આવી છે. તો મિત્રો, ગમે ત્યારે હાઈવે ઉપર અકસ્માત થાય તો એક હજાર તેત્રીસ નંબર તમે ડાયલ કરી અને હાઈવે ઓથોરિટીની જે એની જે ટીમ જે છે એકસો આઠ જેમ આવી છે એવી રીતે હાઈવે ઓથોરિટીની પણ એક હજાર તેત્રીસ નંબર છે તે આવે અને જે ટ્રાફિક જે છે તે પણ ક્લિયર કરાવે અને કોર્ડન કરી અને ઈજાગ્રસ્ત હોય તો તેને સારવાર માટે પણ હોસ્પિટલે ખસેડે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.